નમસ્કાર મિત્રો, જીટીવી સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદમાં આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે છે કિયા કારેન્સ, જે વડોદરાથી છે અને ગાડીની અંદર સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલ આપણે કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર ટોટલ કંપની જેવું ફિટિંગ કરેલું છે. ગાડીનું totalling wiring, E C M, power booster આપણે ડેશબોર્ડની અંદર લગાડેલું છે કે ગાડી ક્યારે પણ વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છે તો ગાડીમાં ક્યારે પણ શોર્ટ સર્કિટ થવાનો પ્રોબ્લેમ રહેતો નથી. પ્લસ ફિટિંગ તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન લુક સાથે આપણે ફિટિંગ કરેલું છે. કોઈ પણ જગ્યાએ તમને સીએનજીની રેલ, પાઇપ કે કોઈ એક્સ્ટ્રા પાર્ટ્સ તમને સીએનજીના જોવા મળતા નથી. એકદમ હાઈડ સાથે કંપની જેવું અંડરગ્રાઉન્ડ ફિટિંગ કરેલું છે. એક એમરજન્સી ફિલિંગ પોઈન્ટ આપણે આગળ આપેલો છે અને એક મેન ફિલિંગ પોઈન્ટ આપણે જે છે એ પાછળ પેટ્રોલના ઢાંકણામાં આપેલો છે. આગળ પાછળ બંને જગ્યાએથી આપ ગેસ ફિલિંગ કરાવી શકો છો. સાઈડ ચૂકી જાય તો તમે આગળથી પણ કરી શકો છો, બાકી અધરવાઇઝ પાછળનો વાલ આપણો બેસ્ટ છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. GTV smart.